નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું પચીસમી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો, લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણા જેટલા પણ લેક્ચર હોય છે કરંટ અફેરના એને પીડીએફ મેળવી શકો છો. ઉપરાંત તમને ટેસ્ટ સિરીઝ મળશે, તો આ બધું જ તમને કન્ટેન્ટ મળી જશે. જૂના જેટલા પણ છ મહિના એક વર્ષ સુધીના કરંટ અફેર જોતા હોય તો એ બધું તમને એમાં એની અંદર મળી જશે. ઉપરાંત સાથે છ મહિનાની વેલિડિટી મળશે, તો નેક્સ્ટ સિક્સ મંથ સુધીના પણ કરંટ અફેર તમને એની અંદર આવતા રહેશે. ક્લિયર? બાકી વધારે માહિતી જોઈતી હોય તો આપણો હેલ્પલાઇન નંબરો છે, એમાં તમે કોલ કરી શકો છો. ચોરાણું સત્યાવીસ વીસ એકોતેર બાસઠ આપણો હેલ્પલાઇન નંબર છે, એમાં તમે કોલ કરી શકો છો. શરૂ કરીએ આજના પચીસમી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ પોષણ ઉડાન છવ્વીસ યોજના છે કયા રાજ્યની સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી છે? હાલમાં જ પોષણ ઉડાન યોજના છે શરૂ કરવામાં આવેલી છે અને આ યોજના છે એ ગુજરાત રાજ્યની સરકારે શરૂ કરી છે. તો આન્સર આવશે ગુજરાત, ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો પોષણ ઉડાન યોજના ગુજરાત રાજ્યની સરકારે શરૂ કરી છે. પતંગ ઉત્સવ જે ચાલતો હતો કાઇટ ફેસ્ટિવલ, એ દરમિયાન બરાબર આ ને પતંગ ઉત્સવને માધ્યમ બનાવી, ઓકે, અને આ પોષણ જાગૃતિ છે બરાબર એને ફેલાવવામાં આવેલી. ક્લિયર? તો પોષણ ઉડાન જેવી પહેલ છે એ પોષણ અભિયાન સાથે જોડાયેલી છે. પોષણ અભિયાનનું પૂરું નામ છે Prime Minister's Overarching Scheme for Holistic Nutrition. Clear? તો આ પોષણ અભિયાનનું ફૂલ ફોર્મ તમને પરીક્ષામાં પૂછી શકે છે. પોષણ અભિયાનનો મુખ્ય હેતુ શું? તો કે કુપોષણ ઘટાડવું. કેમાં? તો કે માતા અને બાળકોમાં. મોટે ભાગે કુપોષણની સમસ્યા માતા અને બાળકોની અંદર હોય, તો એ કુપોષણ છે ઘટાડવા માટે આ પોષણ અભિયાન આપણે કેન્દ્ર સરકારે શરૂ કર્યું છે. તો પોષણ કુપોષણ હોય બરાબર, તો એનાથી થાય શું, કેવી કેવી પ્રોબ્લેમો થઈ શકે, તો એની બાબત છે બરાબર અહીંયા વર્ણવેલી છે કે સ્ટન્ટિંગ થઈ શકે. ઓકે, તો સ્ટન્ટિંગ એટલે કે ઓછી ઊંચાઈ હોવી. ઓકે, તો ઉંમર પ્રમાણે છે હાઇટ ઓછી રહેતી હોય તો એને કહેવાય સ્ટન્ટિંગ. પછી વેસ્ટિંગ. ઓકે, તો એ કોને કહેવાય? તો કે વજન ઓછું રહેતું હોય અને હાઇટ પ્રમાણે વજન ના વધતું હોય તો એને કહેવાય વેસ્ટિંગ. ઓકે, અને અંડરવેટ કહેવાય કે અંડરવેટ કોને કહેવાય? તો કે ઉંમર પ્રમાણે વજન ના વધતું હોય અથવા તો એના કરતાં ઉંમર પ્રમાણે ઓછું વજન રહેતું હોય. તો આવી સમસ્યાઓ છે બરાબર એ કોને થાય? તો કે કુપોષણનો ભોગ બનેલા હોય એવા વ્યક્તિઓને થાય બરાબર, અને એ મોટે ભાગે માતા અને બાળકોમાં જોવા મળે. ઓકે, બાકી અમુક વિટામિન ડેફિશિયન્સી પણ થઈ શકે, ઓકે, કુપોષણના લીધે, જેમ કે આયરનની કમી થઈ શકે. આયરનની કમીના કારણે એનિમિયા નામના રોગો થઈ શકે. વિટામિન એની ઉણપ થઈ શકે તો એનાથી આંખની રોગ પ્રતિકારક શક્તિ ઘટી જાય, તેમજ રોગ આંખની દ્રષ્ટિ છે, બરાબર, એને પણ અસર થઈ શકે છે. ઓકે, રોગ પ્રતિકારક શક્તિ શરીરમાં ઘટી જાય અને આંખની દ્રષ્ટિ છે ઓછી થઈ શકે. આયોડિનની ઉણપથી શું થાય બધાને ખબર છે, ગોઈટર, ગળાને લગતો રોગ છે, ગળામાં ગઠ્ઠો થઈ જાય. ફોલિક એસિડ ગર્ભાવસ્થામાં બાળકની વિકાસ માટે ખૂબ જ અગત્યનું તત્વ છે. જો ઓછું હોય તો બાળકમાં પણ ખોડખાપણ આવી શકે. એના પછી રાષ્ટ્રીય સડક સુરક્ષા સપ્તાહ ભારતમાં કઈ તારીખે ઉજવાયેલું? તો હાલમાં જ અગિયારથી લઈ સત્તર જાન્યુઆરીએ, ઓપ્શન ડી જવાબ થશે. અગિયારથી સત્તર જાન્યુઆરીએ રાષ્ટ્રીય સડક સુરક્ષા સપ્તાહની ઉજવણી કરવામાં આવેલી. હાલમાં જ રાષ્ટ્રીય સડક સુરક્ષા સપ્તાહ અગિયારથી સત્તર જાન્યુઆરી ઉજવાયેલો છે. તેના માટે તો કે માર્ગમાં અકસ્માત ઘટાડવા અને રોડ સેફ્ટી અંગે જાગૃતિ ફેલાવવા માટે છે આ સડક સુરક્ષા સપ્તાહ દર વખતે જાન્યુઆરી મહિનામાં ઉજવવામાં આવતો હોય છે, બરાબર. Date Ministry of Road Transport અને હાઈવે મંત્રાલય નક્કી કરતી હોય છે અને આખો જે રોડ સેફ્ટીના નીતિ નિયમો છે, બરાબર, એની સાથે પણ જોડાયેલું કોઈ મંત્રાલય હોય તો એ કોણ છે? રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય. ક્લિયર? બાકી ટ્રાફિકના નિયમો છે અમલમાં મૂકવાની ભૂમિકા કોની હોય? એક તો ટ્રાફિક પોલીસની અને બીજું આરટીઓ, બરાબર. રોડ એક્સિડન્ટનું મુખ્ય કારણ એક તો ઓવર સ્પીડિંગ હોય અને રેશ ડ્રાઇવિંગ હોય. આ સિવાય પણ ઘણા બધા ફેક્ટર હોઈ શકે, થોડુંક રોડની દશા પણ હોઈ શકે. ઓકે, તો રોડ એક્સિડન્ટના મુખ્યત્વે બે કારણો હોય, એક તો ઓવર સ્પીડિંગ અને એક રેશ ડ્રાઇવિંગ. રેર કિસ્સામાં રોડ ને એવું બધું જવાબદાર હોય. ઓકે, એના પછી blind spot. Okay, blind spot છે એ પણ એક અગત્યનો ઘટક છે. રોડ સેફ્ટીની વાત આવી છે તો એ હું તમને જણાવી દઉં. હવે ખટારો હોય તો ખટારાનો બ્લાઇન્ડ સ્પોટ તમે એક વખત ગૂગલમાં ઇમેજ સર્ચ કરજો, અહીંયા લેવી રહી ગઈ છે. ઓકે, તો માની લો કે આ ટ્રક છે તો અમુક એની આસપાસનો આટલો વિસ્તાર છે ને આ, બરાબર, એ બ્લાઇન્ડ સ્પોટની અંદર આવે. હવે એ ડ્રાઈવરને દેખાય નહીં, ડ્રાઈવર અહીંયા બેઠો હોય, બરાબર, તો અરીસામાં જોવે ને તો અરીસામાં આ સાઈડનો અહીંથી બહારનો આટલો એરિયા વિઝિબલ હોય એને, બરાબર, અને અમુક એરિયા છે એ વિઝિબલ ના હોય કાચની અંદર, તો એને બ્લાઇન્ડ સ્પોટ કે. એટલે મોટે ભાગે એવું કે, અને આગળનો પણ અમુક એટલો એરિયા છે, બરાબર, એ વિઝિબલ ના હોય. ક્લિયર? તો એને કહેવાય બ્લાઇન્ડ સ્પોટ. એવા બ્લાઇન્ડ સ્પોટમાં તમે વાહન હલાવો, બરાબર, અને પછી ક્યાંક એ ટર્ન લેવા જતો હોય ને તમે અહીંયા હોવ, પછી ટ્રકની અડફેટમાં આવી જઈએ, બરાબર. તો એક બ્લાઇન્ડ સ્પોટનું છે, બરાબર, મારા કહેવાથી એક વખત ખાલી ગૂગલમાં સર્ચ કરજો બસના ને ટ્રકના બ્લાઇન્ડ સ્પોટ, બરાબર. કારમાં જનરલી રેર કેસમાં એટલું બધું હોય, બાકી જે ટ્રક છે, બરાબર, એનાથી થોડુંક દૂર ચાલવું ને એવું બધા આપણે વસ્તા સાંભળેલા જ હશે. બસ બસમાં બસથી પણ થોડુંક દૂર રહેવું, બરાબર. તો બ્લાઇન્ડ સ્પોટ એક વખત તમને ખબર પડી જાય ને તો તમને ખબર પડે કે એની આજુબાજુમાં આપણે બસની આજુબાજુમાં એ વિસ્તારમાં ના રહેવું જોઈએ, કેમ કે આપણે ડ્રાઈવરને ના દેખાતા હોઈએ.
બાકી વરસાદમાં ટાયર છે એના ઉપર થોડુંક પાણીની પરત ચડી જાય તો પણ ગાડી સ્લીપ થાય, એ પણ એક એક્સિડન્ટનું કારણ બની શકે. મોટર વ્હીકલ એક્ટ છે, ઓકે, એ મુખ્ય કાયદો છે ભારતનો, ઓકે, અને એ ઓગણીસો ને અઠ્યાસીમાં અમલમાં આવેલો છે. ઉપરાંત મોટર વ્હીકલ એક્ટ છે બે હજાર ઓગણીસમાં, બરાબર, એના અંતર્ગત નવું એમેન્ડમેન્ટ સુધારો આવ્યો હતો, સંશોધન આવ્યું હતું. તો એના અંતર્ગત છે જે ટ્રાફિકના દંડની પેનલ્ટી હતી, બરાબર, એને કડક કરવામાં આવેલી હતી. ક્લિયર? ટૂંકમાં આને જ છે ઓગણીસો અઠ્યાસીનો જે મોટર વ્હીકલ રૂલ હતો, અપડેશન લાવ્યા, એમાં જે દંડના નિયમો હતા તો એમાં થોડીક પેનલ્ટીની રકમ છે એ વધારો કરવામાં આવેલો. સ્વાભાવિક છે મોંઘવારીની સાથે પછી એ રકમ છે કોઈને એટલી બધી માથે ના પડતી હોય, બરાબર, તો થોડા ઘણા એ દંડની રકમોમાં પણ ફેરફારો કરવામાં આવેલા. ક્લિયર? તો બે હજાર ઓગણીસમાં એમાં સંશોધન થયેલું. ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સ છવ્વીસ એની બીજી આવૃત્તિ છે, ઓકે, એ એમાં કયું રાજ્ય વિજેતા બન્યું હતું? તો ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સ હમણાં થયા હતા, ક્યાં થયા હતા? દીવમાં. ક્યાં થયા હતા? ઘોઘલા બીચમાં. ઘોઘલા બીચની અંદર આયોજન થયું હતું. વિજેતા બન્યું હતું કર્ણાટક. ઓકે, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ છે ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સની બીજી આવૃત્તિ દીવના ઘોઘલા બીચમાં થઈ હતી. ઓકે, આયોજન દીવના ઘોઘલા બીચમાં થયું. કર્ણાટક વિજેતા બન્યું. કર્ણાટકે ત્રણ ગોલ્ડ, બે સિલ્વર અને છ બ્રોન્ઝ મેડલ. આખી જે મેડલ ટેલી છે ને, બરાબર, તમે જોજો અહીંયા, બરાબર, આણે કુલ અગિયાર મેડલ, આણે આઠ અને આણે સાત મેળવ્યા છે. આખી મેડલ ટેલી બ્રોન્ઝ ઉપર જ થઈ, બરાબર, કેમ કે પેલા ટોપ, પેલો, બીજો, ત્રીજો રેન્ક તમે જોવો ને તો બેયને ત્રણેયને ગોલ્ડ સરખા છે, ત્રણ ત્રણ આવ્યા છે. સિલ્વર પણ છે, બરાબર, એ સરખા છે. મોટે ભાગે શું હોય, જેને ગોલ્ડ વધારે હોય ને, બરાબર, હવે આને કદાચ એકાદો ગોલ્ડ વધારે મળી ગયો ને તો કુલ મેડલ આઠ થાત, પણ મેડલ ટેલીની અંદર પ્રથમ સ્થાને આવત. ઇવન સિલ્વર પણ એકાદો વધારે મળી ગયો ને તો પણ આ છે જમ્પ લાવીને ઉપર આવી જાય, સમજો છો? તો પેલા ગોલ્ડ મેડલ છે જેની પાસે વધારે હોય એને ટોચનું સ્થાન મળે, બરાબર, પણ આ ગોલ્ડ અને સિલ્વર ત્રણેયમાં બધે બધાયમાં સરખા છે, ત્રણેય ટોપ થ્રી લેવલની અંદર. એટલે આખી જે રેન્કિંગ છે બ્રોન્ઝના ઉપર કાઉન્ટ થઈ છે. ક્લિયર? તો બ્રોન્ઝ આને છ મળ્યા હતા, બાકી ગોલ્ડ સિલ્વર ત્રણેયમાં સરખા છે. ઓકે, ટોટલ અગિયાર મેડલ સાથે કર્ણાટક પ્રથમ પહેલા સ્થાને, તમિલનાડુ બીજા સ્થાને અને મણિપુર છે ત્રીજા સ્થાને છે. અને ગયા વખતે મણિપુર લગભગ મારો ખ્યાલ છે પહેલી આવૃત્તિમાં પહેલા સ્થાને હતું. ઓકે, ચાલો એક મિનિટ જરાક ચાર્જિંગમાં મૂકી દઈએ લેપટોપને, બે જ મિનિટ થશે, બાકી અડધો વિડીયો રહેશે ને બંધ થઈ જશે. ચાલો.
તો દીવ છે, દીવની વાત કરીએ, દીવ છે હાલ દાદરા નગર હવેલી, દીવ અને દમણ છે એ કેન્દ્ર શાસિત પ્રદેશ છે આખો, એનો એક ભાગ છે. દીવ, દમણ, દાદરા નગર હવેલી એને એક આખો સંયુક્ત એક કેન્દ્ર શાસિત ગણવો એવો ચુકાદો જાન્યુઆરી બે હજાર વીસમાં આવેલો હતો. બરાબર, ચુકાદો તો નહીં પણ એવું વિધાનસભામાં કે લોકસભામાં બિલ પાસ કરાવીને આને એક જ કેન્દ્ર શાસિત ગણવા, બરાબર, એવું કર્યું હતું. બરાબર, બંધારણની અંદર એક સુધારો કરી નાખ્યો. બંધારણ સુધારો તો ના કહેવાય પછી, કેમ કે આવા કિસ્સાને હવે બંધારણ સુધારા ના ગણવા એવું પણ આવી ગયું છે. ઓકે, તો ટૂંકમાં દીવ, દમણ, દાદરા નગર હવેલી જાન્યુઆરી બે હજાર વીસથી એ ત્રણેયને એક જ કેન્દ્ર શાસિત ગણે છે. બાકી ગુજરાતનું ટોપ ટેનમાં પણ ક્યાંય સ્થાન નથી, એટલે ગુજરાત રેન્કિંગ વિશે કઈ વાત કરવાની નથી થતી. રાષ્ટ્રીય મતદાતા દિવસ આની ઉજવણી ક્યારે થઈ? હાલમાં જ રાષ્ટ્રીય મતદાતા દિવસ ઉજવાયેલો, બરાબર. આજે પચીસ જાન્યુઆરી, બરાબર, પચીસ જાન્યુઆરી રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ પચીસ જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી થઈ હતી. બંધારણના અમલના એક દિવસ પહેલા, બરાબર, બંધારણ અમલમાં આવ્યું છવ્વીસમી જાન્યુઆરી, એના એક દિવસ પહેલા છે, બરાબર, આ દિવસની ઉજવણી કરવામાં આવે છે, રાષ્ટ્રીય મતદાતા દિવસ, નેશનલ વોટર્સ ડે. ઓકે, અને બે હજાર અગિયારમાં સૌથી પહેલી વખત આ દિવસ ઉજવાયેલો છે. હાલમાં બે હજાર છવ્વીસમાં સોળમો રાષ્ટ્રીય મતદાતા દિવસ આપણે ઉજવી રહ્યા છીએ. આંતરરાષ્ટ્રીય શિક્ષા દિવસ ક્યારે ઉજવાયેલો છે? ચોવીસ જાન્યુઆરી આંતરરાષ્ટ્રીય શિક્ષા દિવસ હોય છે. ઓપ્શન સી આન્સર છે. હાલમાં જ આંતરરાષ્ટ્રીય શિક્ષા દિવસની ઉજવણી છે ચોવીસ જાન્યુઆરીએ થઈ. બે હજાર છવ્વીસમાં આપણે આઠમી વખત ઉજવી રહ્યા છીએ. બે હજાર ઓગણીસમાં સૌથી પહેલી વખત યુનેસ્કો દ્વારા આંતરરાષ્ટ્રીય શિક્ષા દિવસ, ઇન્ટરનેશનલ એજ્યુકેશન ડેની ઉજવણી કરવામાં આવેલી છે. સો એને યાદ રાખજો. નેશનલ એજ્યુકેશન ડે પણ તમને પૂછી શકે. અગિયાર નવેમ્બર મૌલાના અબુલ કલામ આઝાદની જન્મજયંતિને આપણે શિક્ષક દિવસ તરીકે ઉજવીએ છીએ, સોરી, એજ્યુકેશન દિવસ તરીકે. ઓકે, નેશનલ એજ્યુકેશન ડે, શિક્ષક દિવસ તો પાંચ સપ્ટેમ્બર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ. વિશ્વ શિક્ષક દિવસ છે એ પાંચ ઓક્ટોબરે ઉજવીએ છીએ. કોઈક વાર બોલવામાં મિસ્ટેક થઈ જાય એનો મતલબ એમ નહીં કે સાહેબને નોલેજ નથી. હાલમાં જ M pass sorry M A પા M A double P sorry M A P S S, okay, આ સિસ્ટમ છે એને ભારતીય સેના એ કઈ કંપની સાથે કરાર કરે છે આ સિસ્ટમ માટે? તો M A P double S માટે કરાર કર્યા છે એનઆરટી સાથે. તો ઓપ્શન ડી આપણો જવાબ થશે. હાલમાં જ એમ એ પી એસ એસ નામની એક સિસ્ટમ છે, એનું નામ છે, પૂરું નામ છે Medium Altitude Persistent Surveillance System. Medium Altitude Persistent Surveillance system. તો ટોટલ એકસો અડસઠ કરોડ રૂપિયાનો કરાર કર્યો છે, ભારતીય સેના સાથે કર્યો છે, ઇન્ડિયન આર્મી સાથે કર્યો છે અને ન્યૂ કરાર જે કર્યો છે એનઆરટી સાથે કર્યો છે. New Space Research and Technology આ કંપનીનું પૂરું નામ છે. ન્યૂ સ્પેસ રિસર્ચ ટેકનોલોજી નામની કંપની સાથે કરાર કર્યા છે. હવે જે આ આપણે એમએપીએસએસ ની વાત કરીએ છીએ એ છે શું? તો એક પ્રકારનું અનમેન્ડ એરિયલ વ્હીકલ છે, ઓકે, કે એક પ્રકારનું ડ્રોન કહી શકો અથવા તો માનવ રહિત એવું ઉડી શકે એવું વિમાન કહી શકો. ઓકે, તો એને ડ્રોન આધારિત સર્વેલન્સ સિસ્ટમ કહી શકો તમે, ઓકે, અથવા તો અનમેન્ડ એરિયલ વ્હીકલ પણ કહી શકો. લાંબા સમય સુધી સતત દેખરેખ માટે યુઝ કરી શકાય આનું. ઓકે, બાકી મીડિયમ અલ્ટિટ્યુડ એટલે કે મધ્યમ ઊંચાઈએ કાર્ય કરવાની ક્ષમતા ધરાવે છે, મધ્યમ ઊંચાઈએ કાર્ય કરી શકે છે. યુએવી આખું તૈયાર કર્યું છે એમએપીએસ એસએસ ટેકનોલોજીથી. ઓકે, તો એ જે છે, ઓકે, એ આખી સોલારથી ચાલતું એક ડ્રોન હશે, અનમેન એરિયલ વ્હીકલ હશે, ઓકે, જે સોલારથી ચાલશે. ઓકે, તો ફ્યુઅલની પણ બહુ એટલી બધી માથાકૂટ નહીં થાય અને લાંબા સમય સુધી ફ્લાઇટ એન્ડ્યોરન્સ જાળવી શકે છે, મતલબ કે લાંબા સમય સુધી ઉડી શકે છે. બોર્ડર સર્વેલન્સ માટે એટલે કે બોર્ડર ઉપર નિરીક્ષણ કરવું હોય તો એ વધારે ઉપયોગી બની શકે. ક્લિયર? યુથ પલ્સ છવ્વીસ નામનો રિપોર્ટ કઈ સંસ્થાએ બહાર પાડ્યો છે? વર્લ્ડ ઇકોનોમિક ફોરમે આ રિપોર્ટ બહાર પાડ્યો છે. તો આન્સર આવશે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ. હાલમાં જ યુથ પલ્સ નામનો એક રિપોર્ટ છે વર્લ્ડ ઇકોનોમિક ફોરમે બહાર પાડ્યો છે. આખો જે છે, બરાબર, આજના યુવાનો સામે સૌથી મોટો પડકાર અસમાનતા, બરાબર, એના વિશે છે. ઓકે, રિપોર્ટ અનુસાર આજના યુવાનો માટે સૌથી મોટો પડકારરૂપ હોય કઈ વસ્તુ તો એ શું છે? ઇનઇક્વાલિટી એટલે કે અસમાનતા. અસમાનતા માત્ર લોકો વચ્ચે જ નહીં પરંતુ પેઢી વચ્ચે પણ છે. હવે એમાં બે પ્રકારની સમાનતાની વાત રિપોર્ટની અંદર કરેલી છે. એક તો વિથિન જનરેશન અને એક છે between generation. Clear? Within generation એટલે કે એક જ પેઢીના લોકો વચ્ચે પણ સમાનતા વધતી જાય છે, અસમાનતા વધતી જાય છે. અને બિટવીન જનરેશન એટલે કે જુદી જુદી પેઢીઓ વચ્ચે, મતલબ કે યુવાનો અને વૃદ્ધો વચ્ચેની જે અસમાનતા છે એ પણ વધતી જાય છે. હાલો, એ તો સ્વાભાવિક છે કે યુવાનો વૃદ્ધો વચ્ચે પેઢી દર પેઢી છે વિચારો બદલતા હોય તો એની અસમાનતા બરાબર છે, પણ એક જ પેઢીની જનરેશન છે એમાં પણ અસમાનતા ઘણી વધતી જાય છે, બરાબર. તો એ એક મોટો આની અંદર રિપોર્ટમાં એવું કીધું છે કે એક મોટું ચિંતાનું કારણ બની શકે છે, બરાબર, યુવાનોની અંદર. યુથ પલ્સ છવ્વીસ છે યુવાનોની વિચાર, સમસ્યા, અપેક્ષાઓ છે એને રજૂ કરતો એક રિપોર્ટ છે. ઓકે, બાકી આ રિપોર્ટમાં યુવાનોની સામે ઊભા પડકારો વૈશ્વિક સ્તરે એને પ્રેસિંગ ચેલેન્જીસ તરીકે ગણવામાં આવેલા છે. ક્લિયર? અને વધતી જતી અસમાનતા છે, ઓકે, એનાથી શિક્ષણ, રોજગાર અને જીવનમાન છે એના ઉપર સીધી અસર પડી શકે છે. ક્લિયર? તો આ રિપોર્ટમાં એવું કહેવામાં આવેલું છે. વાત કરીએ એક વાક્યના ક્વેશ્ચનોની, તો સૌથી પહેલો ક્વેશ્ચન એક વાક્યમાં મુઆનપુઈ સાયાવીએ ભારતના આગામી રાજદૂત તરીકે કયા દેશમાં નિયુક્ત કરવામાં આવે છે? તો મુઆનપુઈ સાયાવી, બરાબર, એ ન્યૂઝીલેન્ડમાં ભારતના નવા રાજદૂત બનેલા છે. પંજાબની પ્રથમ ડોગ સિક્યુરિટી પંજાબની પ્રથમ ડોગ સેન્ચુરી, ઓકે, એ કયા રાજ્યમાં શરૂ થઈ છે? આ લુધિયાનાની અંદર. સોરી, કયા રાજ્યમાં નહીં, કયા સ્થળે શરૂ થઈ છે? તો લુધિયાનાની અંદર શરૂ થઈ છે. પંજાબની પહેલી છે તો પંજાબમાં જ થઈ હોય, લુધિયાનામાં થઈ છે. કુંભલગઢ વન્યજીવ અભયારણ્ય ઇકો સેન્સિટિવ ઝોન જાહેર થયું હાલમાં જ. કયા રાજ્યમાં આવેલું છે? કુંભલગઢની વાત આવે, ક્યાં છે? રાજસ્થાનની અંદર આવે છે. હું સ્પેશિયલી કુંભલગઢ ફરવા પણ ગયેલો છું રાજસ્થાનમાં, ખૂબ સારું છે. ઓકે, તો ફરવા જેવું સિટી છે. ઓકે, અને મહેલો ને એવું બધું છે જૂના રાજા વખતના, અને લગભગ પદ્માવતી વાળો જે મહેલ છે એક પણ લગભગ ત્યાં છે, એની નજીકમાં જ છે મતલબ. હાલમાં જ કયા રાજ્યના રાજ્યપાલ છે એને અવસાનને સોરી અવસાન નહીં, માફ કરજો, કયા રાજ્યના રાજ્યપાલના આવાસને જનભવન તરીકે ઓળખવામાં આવશે? તો રાજ્યપાલનો આવાસ છે એને જનભવન તરીકે ઓળખવામાં આવશે. આ ઉત્તર પ્રદેશના રાજ્યપાલ જે છે એમનો જે આવાસ છે એને હવે જનભવન કહેવાશે. કોણ છે યાદ છે? આનંદીબેન પટેલ. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ. ગેર હિન્દી ભાષાના લેખકો માટે નવો પુરસ્કાર કયા રાજ્યએ શરૂ કર્યો છે? તો ગેર હિન્દી એટલે કે હિન્દી ભાષા ન હોય એવી ભાષાના લેખકો માટે એક નવો પુરસ્કાર તમિલનાડુ રાજ્યની સરકારે શરૂ કર્યો છે. તો આન્સર આવશે તમિલનાડુ. ઓગણએંસીમી રાષ્ટ્રીય ફૂટબોલ ચેમ્પિયનશિપ સંતોષ ટ્રોફી જેનું નામ છે, ક્યાં શરૂ થઈ? આ આસામની અંદર શરૂ થઈ. આસામ રાજ્યમાં સંતોષ ટ્રોફીની શરૂઆત થઈ. તો ક્વેશ્ચનમાં એમ પણ આવે, સંતોષ ટ્રોફીની શરૂઆત ક્યાં થઈ? તો આસામ રાજ્યમાં શરૂ થઈ. છઠ્ઠા ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સનો શુભારંભ ક્યાં થયો? આ લદ્દાખમાં થયો. વિન્ટર ગેમ્સ છઠ્ઠા, સિક્સ્થ એડિશન લદ્દાખમાં, લેહ ખાતે. રેમન્ડ લાઈફસ્ટાઈલ એના સીઈઓ તરીકે કોની નિયુક્તિ થઈ? સત્યાપી ઘોષ નિયુક્ત થયા છે રેમન્ડ લાઈફસ્ટાઈલના સીઈઓ. ભારત અને કયા દેશે વ્યૂહાત્મક ભાગીદારી અને ઉર્જા સહયોગ સમજૂતી માટે હસ્તાક્ષર કર્યા છે? તો યુએઈ અને ભારતે કર્યા છે. હાલમાં જ નુમ્બિયો સેફ્ટી ઇન્ડેક્સ એ પ્રમાણે ભારતનું સૌથી સુરક્ષિત શહેર કયું છે? તો નુમ્બિયો સેફ્ટી ઇન્ડેક્સ પ્રમાણે ભારતનું સૌથી સુરક્ષિત શહેર રહ્યું છે મેંગલોર. અને યુએઈ એ ભારતના કયા સોરી યુએઈ અને ભારતના કયા રાજ્ય છે એણે ભારતનું પહેલું નેટ ઝીરો શહેર બનવા માટે કરાર કર્યા છે? તો યુએઈ અને તેલંગાણાએ કરાર કર્યો છે ભારતનું સૌથી પહેલું નેટ ઝીરો શહેર બનાવવા માટે. તો આ સાથે જ આપણે પચીસ જાન્યુઆરીના વિડીયોને વિદાય આપી દઈએ અને મળશું આવતીકાલે રિપબ્લિક ડેના અવસર ઉપર. બરાબર? ચાલો, તો આ સાથે જ આ વીડિયો સમાપ્ત કરીએ આજનો આપણો નેશનલ વોટર્સ ડેનો. અને આજે બીજી અગત્યની વાત, પર્યટન દિવસ પણ છે. ઓકે.
પચીસ જાન્યુઆરી નેશનલ વોટર ડેની સાથે પર્યટન દિવસ પણ આવતીકાલે ચર્ચા કરશું.